આવકારવા માટે હું ધર્મિષ્ઠાબેન વિનંતી કરીશ કે તેઓ માલાજી અર્પણ કરી શ્રી મહારાજ

you <laughs> 1 ઓક્ટોબર 2025 ના રોજ રાષ્ટ્રગીત વંદે ભારત માત્રમની 150મી વર્ષગાંઠ નિમિત્તે રાષ્ટ્રવ્યાપી ઉજવણી કરવાનો નક્કી કર્યું સ્વતંત્રતા સંગ્રામના આ ગીતની મહત્વપૂર્ણ ભૂમિકાને ધ્યાનમાં રાખીને તેની 150મી વર્ષગાંઠની ઉજવણી માટે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમોનું

વંદે માતરમનું પઠન કર્યું ઓગણીસોને માં બંગાળના ભાગલા સમયે આ કવિતા શાસ્ત્રીય રાગ દેશ મલ્હાર પર સ્વરબદ્ધ આવ્યું હતું અને પ્રેરણાદાયક માર્ટિન ગીત તરીકે લોકપ્રિય બન્યું હતું ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો ને પચાસમાં

અસરના કારણે બ્રિટિશ સરકારે આ ઉપર ઉપયોગ કરવા માટે પ્રતિબંધ મૂક્યો હતો વંદે માતરમ સ્વદેશી ચળવળનું મુખ્ય સૂત્ર બન્યું બાર ગંગાધર તિલક લાલા લખપતરાય શહીદ ભગતસિંહ અને સુભાષ ચંદ્ર બોઝ જેવા ક્રાંતિકારીઓ માટે

ધાર્મિક આધાર પર વાંધો ઉઠાવતા કહ્યું તો કે ઇસ્લામમાં સંગીત ઉપર પ્રતિબંધ છે મુસ્લિમ લીગના નેતાઓને ખુશ કરવા માટે કોંગ્રેસી કાર્યકર સમિતિએ ઓગણીસો ને સાડત્રીસમાં રાષ્ટ્રીય ગીતને સત્તા રીતે બદલવાનો નિર્ણય લીધો હતો અને ત્યારબાદ અનેક પ્રસંગોએ કોંગ્રેસ પક્ષ અને તેના નેતાઓએ વિવિધ પ્લેટફોર્મ પર વંદે માતરમ પ્રત્યે અસહિષ્ણુતા દર્શાવી હતી બે હજાર સત્તરમાં એઆઈએમઆઈએમ ના નેતા અકબર અકબરુદ્દીન ઓવૈસીએ શાળામાં વિદ્યાર્થીઓ માટે વંદે માતરમ ગાવાનું ફરજિયાત બનાવતા પરિપત્રને રદ કરવાની માંગ કરી હતી એમાં તેલંગાણા સરકારે હવે જણાવ્યું છે કે શાળામાં વંદે માતરમ ગાવાનું ફરજિયાત બનાવવામાં આવશે નહીં અને બે હજાર ઓગણીસમાં મધ્ય પ્રદેશની કોંગ્રેસ સરકારે સચિવાલયમાં વંદે માતરમ ગાવા પર પ્રતિબંધ મૂક્યો હતો આ આપણા વંદે માતરમ ગાનની આ એક કથા છે અને આજે પણ આપણે વંદે માતરમ ગાન દ્વારા આપણું આ પ્રચલિત ગાન અત્યારે એક જ સમયે આખા દેશભરમાં ગાવામાં આવ્યું ભારત માતા કી જય વંદે માતા うん。<laughs>